યુવકના મૃતદેહ મળ્યા. વડોદરા અને લુણાવાડા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, એનડીઆરએફ, એસડીઆરએફે 32 કલાકની જહેમત બાદ નરેશ સોલંકી અને શૈલેષ માછી નામના યુવકનો મૃતદેહ શોધી કાઢ્યો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે ભરત પાદરિયા, અરવિંદ ડામોર અને નરેશભાઈ નામના અન્ય યુવકોની શોધખોળ ચાલુ છે. પાણીની અંદર ઓઇલ ભળી ગયું હોવાથી રેસ્ક્યુની કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. અંડરવોટર કેમેરા મગાવીને શોધખોળ તો હાથ ધરવામાં આવી છે, પણ ગંદા અને ઓઇલ મિશ્રિત પાણી હોવાના કારણે અંદર કંઈ દેખાતું નથી. એટલું જ નહીં, અંદર પણ નાના નાના કૂવા બનેલા છે અને મશીનરી હોવાના કારણે રેસ્ક્યુની કામગીરીમાં મુશ્કેલી પડે છે.
જે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જે કંઈ મેનેજમેન્ટ કરતા અધિકારી હશે, પદાધિકારી હશે, એમને જે કાયદેસરની કાર્યવાહી કરે એમના પર અમે આગળ વધીશું. જે આ પાણી જે અત્યારે ચોમાસાનો સમય છે, કરણા જળાશયમાં જે બજાજ સાગરથી અને ઉપરથી પાણી, ઉપરવાસમાંથી પાણી છોડે છે અને એ ડેમમાં આવે છે અને એનું પાણી છોડવાનું કામ રૂલ લેવલનું અધિકારી મિત્રો કરતા હોય છે. આ કામગીરી ચોમાસા દરમિયાન જે કરવામાં આવી છે અને સવિશેષમાં એવું જાણવા મળ્યું છે કે ગઈકાલે 3.5 લાખ ક્યુસેક પાણી છોડવાનું હતું, એનો મેસેજ પણ દરેકને નીચાણવાળા ગામોમાં એનો મેસેજ આપવામાં આવ્યો છે. ટીવીના માધ્યમથી, ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી અને અધિકારીઓ પણ પ્રયત્ન કર્યો હતો. તો એ પણ આ એના જે કામ કરનારા કે કરાવનારા જે કંઈ અધિકારી પદાધિકારી હશે, જેના માલિક હશે, એને આ બાબત ધ્યાન પર હતી તો એને આ જે આ ઘટના મજૂરોને જાણ ના કરી, એ આ ઘટના ટાળી શકાઈ હોત.
મજૂરોને જાણ નથી કરી.
એટલે એમને જે આ જે એમને જે શરત ચૂક થઈ છે એમની, કે શરત ચૂક કરી છે કે જે કંઈ એમને કર્યું છે, એમની જવાબદારી બને છે.
ભૂલના કારણે 5 મોત થઈ.
એમની બેદરકારીના કારણે આ બેદરકારી જ એમની છે. એટલે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના જે કંઈ અધિકારી હશે એમની બેદરકારીના કારણે આ ઘટના બની છે. એટલે એના પર જે કંઈ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની થાય અમે કરીશું.